જો આજે
શું કર્યું કાલે?
જો અહીંયા છે ને, અને આ થોડુંક આમ લેવાનું અને અહીંયા આમ લગાડવાનું.
એમ નહીં, આને શું કર્યું પગે?
શું કર્યું?
તે કેમ નો ધ્યાન રાખ્યું?
આ શું કર્યું કુંજ તે?
ક્રિકેટ રમતા હતા, પડી ગયા.
પડી ગયા.
ગરમ લાગે છે.
એમ ઓલી આંગળી નહીં લાગતું હોય.
તો ઘડીક વાર ઠરવા દો પછી.
ઈ નો હાલે, ઈ ઠરે, ઈ નો હાલે. ગરમ ગરમ જ લગાવવાનું હોય. કાંડ કર્યા છે ભાઈએ. એક્ઝામ હમણાં આવે છે પાછી.
વધારે લાગે ને.
હવે એને થોડું પગથી લખવું છે.
પગથી લખવું નથી, પણ એને જાવું તો ખરું ને. ઓલી બાજુમાં જો પગ મવડાઈને બેઠી છે.
દેખાડતો જાનો.
ઘડીક સહન કર લે.
ઘડી કટર થઈ જા. અમારા સઈતાભાઈ બોલે.
ઘડીક કઠણ થઈ જા. હા, ઈ તો રાયડું નખાઈ દે હો બાપા.
કોણ?
એના ફઈ છે એ.
હા, એ બોલા.
બીજે ક્યાં વાગ્યું છે?
બસ એક જ, એક આમ થઈ ગયો પગ આખો આમ થઈ ગયો. દાંત હું કાઢશો?
કે તો દુખતું હોય તો ખબર પડે.
વાઈટું કરવા રૂલ આવ્યા હતા અમે.
એટલું કાંઈ આવ્યું.
વાઈટું કરવા આમ તો થોડુંક રાખવું જોઈએ હો અહીંયા રૂ.
ટાઈમ આવે.
આ છોકરા પાટો બાંધ દો, જબલું પહેર લેશો સીધી. ના રે ના, જબલું પહેરવું પડશે.
મોજું પહેર લે તો હાલે.
લે બે મોરું કઢાય.
જબલું લાય.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજ કેમ વહેલા ઉઠી ગયા છો?
આજે ગાડી શીખવા જવાનું છે ને.
2 દિવસની રજા પડી હતી.
હા, 2 દિવસ રજા પડી હતી.
એને કામ કર્યું હોય તો કલાક કલાક કેટલી ઘણી હોય? 2 કલાક.
2 ને 1 કલાક.
2 ને 1 કલાક.
45 મિનિટ, 45.
નકર ટાઈમ થોડોક વધારે ખેંચી નાખો.
કૃષ્ણ વધારે કરી નાખે ને.
કે હું એને કે આજે
વધારે ન કરાય, દિવસ ભરી દેવાય.
અને કાલ તમે પરાક્રમ કરીને આવ્યા છો ક્રિકેટ રમતા રમતા.
હા, પગ કરો ઓછો.
પગ મવડાઈ ગયો એનો.
હા.
હોજી ગયો છે.
હે?
હોજી ગયો છે.
બેવડો વળી ગયો એટલે આમ જરાક
હોજો આવ્યો?
હા.
કાંઈ ન થયો, નકર મંડાય જ નહીં. જય શ્રી કૃષ્ણ. આવી ગયા?
કેવી છે?
ક્યાં હોય બાય.
ઓલો આપણે વાયા ગલી છે ને, એમાં બોલ ગયો હતો, તો બોલ લેવા ગયો હતો.
હાલો, જય શ્રી
હમ.
બોલ લઈને આવ્યો, નીચે પગ આખો આખો આમ આડો થઈ ગયો.
નામ લઈને બે ગયો,
હમ હમ હમ
પછી ઘડીક વાર તો ચક્કર બક્કર અત્યારે આવી ગયો, હું બેહી ગયો ઘડીક વાર.
હમ.
પણ આમ થાય ને.
તેને બોલો અહીંયા મર ઉતારી આવજો.
હા.
સાંજે જવાનું હોય?
હા, દયા બેન મળ ઉતારવો છે ને એટલે બહાર જોઈ દે.
તો આજે વાગ્યા છે સાંજના 7.
થેપલું, રોટલી.
તો ડિનરમાં બા બનાવવા મળ્યા છે થેપલા.
દાળનો ને મકાઈનો.
આપણા ફેવરેટ થેપલા છે. મારે ખાવાના છો, પછી બનાવજો.
હા, એક લેતા હોય, એક જ રાડું લાવજો.
અને તારે કેમ છું ભાઈ પગે?
સોજો છે.
પેટમાં કેમ
બે વાર મળ ઉતાર્યું છે. હવે કાલે ત્રીજો વાર ઉતાર્યો એટલે એ કે આમ થઈ જાય.
હમ હમ.
ઓલા ભાઈ પૂછો હું છું ઈ.
હા, આપણે તબિયત બગડી ગઈ છે, કેમ થયું છે?
ના, હવે તો ઠીક છે.
થઈ ગયું રેડી? તો હવે હમણાં 3-4 દિવસ તો હમણાં બહારનું ખાવાનું નથી હો.
મેં જીરું સોડા પીધી હતી ને.
હા, નહીં, એમ તો બહારનું ખાવાનું નથી હમણાં.
કે જેમ કે એમ.
અને શું છે આપણે ટ્રેનિંગ, ડાઇવિંગ ટ્રેનિંગ કેવી ચાલે છે?
સારું ચાલે છે.
ફાવી જાય?
હે?
ફાવી જા?
હા.
કલાક સવારે જાવ છો ને બે?
હા, કલાક કલાક જઈશ.
અને અત્યારે સાંજે તો એકલો?
હા, એક કલાક.
જલ્દી જાવું છે ને પછી.
હમ હમ.
જાવું થાય.
જો આજે ક્રિશુ માટે બાજુમાંથી સ્પેશિયલ રગડા પેટીસ આવી ગઈ છે.
થાળી મેક દે, થાળી મેક, થાળી મેક.
પણ કિશોર નહીં ખવાય.
બીજું તો ખાય નહીં, હવે આપણે ખાવી.
એને શું છે, તબિયત બરોબર નથી ને,
કેમ?
નો હમણાં.
થોડું બહારનું.
લૂઝ મોશન થઈ ગયું છે.
થોડું બહારનું
આ થોડું બહારનું કહેવાય, ખવાય.
ઘરે બનાવ્યું છે.
કાંઈ નહીં, એક કામ કરીને હું તને ખાવા લાગે.
એવું છે?
હા.
તો ઠીક.
આપણે બે આપણે બે અડધો અડધો ખાઈએ ને.
તો થાય તો બેને થાય. હા.
શું છે પછી આ જમીને પ્રોગ્રામ?
જવાનું છે ઝુડિયોમાં.
ખરીદી કરવાની છે?
હા, ક્રિશુને ખરીદી કરવાની છે. આટો મારી આવી ને, થોડો ફ્રેશ થઈ જાય ને.
ગમે ને એવા જ કપડાં લેવાના છે, પરાને ન ગમે, પહેરવા ન હોય એવા લેતો.
ઓકે.
ક્રિશુને ને નાનટીને બેન ગમે ને એવા.
હા.
હું ખાલી હારે ઊભો રહી, ખાલી હું કઈ હારા લાગે છે કે નથી લાગતા એવું.
ખાલી તારે પાકીટ જ ખોલવાનું છે.
ઓકે.
બીજું કઈ કરવાનું નથી.
પાકીટ જ ખોલવાનું છે.
ઊભો રહી જતો આગો થોડો.
એ ભાઈ કોણ ને કિશોર જમવા બે ગયા છે. રગડા પેટીસનું ટેસ્ટિંગ હાલે છે. કેવું લાગ્યું?
સારું છે.
થેપલા થેપલા માખણ નાખ્યું કે દહીં નાખ્યું માથે?
માખણ. કેવું છે કોમ્બિનેશન?
થેપલા અરે માખણ મસ્ત હોય. તને કેમ લાગ્યું?
રેડી.
તે પિક્ચર જોયું છે રેડી?
સલમાન ખાન.
એ કેવું લાગ્યું?
ઈ રેડી.
એ આપણે ઓલું જોવા જવાનું છે ને?
પુષ્પા.
પુષ્પા 2. કોણ તો જોઈ આવ્યો છે.
આજ રાતે જવાનું છે ને?
નહીં, આજ નથી જવું.
કેમ?
કેદી જવાનું છે? એક દી સાંજે જઈ.
આજે જ જાય, ચલો ને.
ટિકિટ ન મળે એમ અત્યારે.
મળે મળે.
જોઈ જોઈએ આગળ.
ઓળખાણ છે ને.
એમ કોની?
માસી.
હા.
કયા માસી?
હે?
ચાર પાંચ માસી છે, કયા માસીની ઓળખાણ?
વિનોદ માસાની.
ઈ બેન મમ્મી માસી થાય હો. એન મમ્મી માસી બિચારાનું શું છે?
એની માસી કેમ નવરી છે? આ હું હાસવા માંડી તે ટિકિટ મગાવી દે કા તારી ઓલી કેવી મનીષા માસી.
તો હું એમ કહેવાની છું, તું તમ તારે
બધા મળવા વયા ગયા છે. બા દલખાણીયા વયા ગયા, મમ્મી સારકુંડલા છે, અક્ષિતા દીદી અહીંયા વયા આવ્યા છે.
અને ફઈ?
ભાઈ મામાના ઘરે છે. હું એકલી અહીંયા છું. મેં પપ્પાને કીધું મારી વારી ક્યારે? પપ્પા બધા મળવા વહી ગયા છે.
ના ના,
તારે નથી જવાનું.
વાર છે, તારે વાર છે હજી.
મારે વાર જ છે, હું અહીંયા છું, આ મારું ઘર છે.
તને બા કે ક્યારે જવાની?
આ બા મન કે.
હા, ત્યારે જ આજે.
ચાવી લાવ્યો? હાલો, જો બધા તૈયાર થઈ ગયા છે અને જવાનું. એમ દીકરા હાંકવા નથી મળવાની, હજી વાર છે. જવાનું છે ઝુડિયોમાં ને બાની હારે લેતા જઈએ છીએ.
જલ્દી આવડી જાય.
બા કપડાનું સિલેક્શન કરશે, કિશોને કેવા લેવાના છે.
એટલે જ હું લાવ.
રિટર્નમાં આવશે.
બોલ, હું શું કરવાનું? તો તુંય શીખી આવી હતી. તું હાંકશો ક્યારે? ક્યારે?
એટલે કોઈ આમે ન જાય ને કોઈ આમ ન જાય. અને કાચ ખોલીને જાગુ કહી દે, ખબરદાર એ કોઈ હેલા છો તો ગાડી નીકળે પછી ગાડી. આ બધા આનો આવ્યો ને તો ગાડી ખોબાવડે તો આખે ગાડી વેચવાની. એ કે નારે ના, બાઈઓને શીખવાતું લીધી. કે શીખી ગયા? એ કે હા. એ કે ગાડી હાંકવાળો ને તો સામે વાળા શું કરશે કે આ બાકી છે કે અમે બાયું નથી બીજું ગાડી.
આખો કોમર્શિયલ છે ને કિશો, નવું બન્યું છે. ઉપર મલ્ટીપ્લેક્સ છે ને નીચે આ ઝુડિયો. એને કર પહેલાં ફાર્મ હતું.
મહારાજા ફાર્મ.
કાંઈ નહીં, હવે હાલો કિશુભાઈ મળે કપડાં જોવા. આમ કરીને તો તમારો અહીંયાનો પ્રાઇમાર્ક, એ અમારો એનો ઝુડિયો.
ઓકે.
એમ કપડાં જોવામાં તો સારા દેખાય છે બહારથી, અંદર જઈને જોઈએ કેવા છે એમ. હે?
કપડું જોયા પેલું.
પણ મને ખબર જ હોય ને, આપણે એટલે જોતા જ હોય ને કપડાં અહીંયા. તમે આ ન લેવા, અમે જ લેતા જતા જ હોય ને.
ગમે એ જ લેવા દે, બહાર નહીં આવ્યો હોય ને હજી.
જો અહીંયા રહ્યા, આમાં પ્લેન એને અહીંયા જાડું હોય ને એવું બધું હાલે. આ તો સ્વેટર ટાઈપના છે. બોલો બોલો. હાલો ભાઈ, તમે સિલેક્શન સમજે બકા, સિલેક્શન કરો એટલે ખબર પડે. એવું લેવું જ પેન્ટ?
ભલે ને લેતો, એને ગમે એ.
હા, તે વાંધો નહીં.
લઈ લે.
પેન્ટ ને ટી શર્ટ, એકાદો ટી શર્ટ પહેલાં છે ને ટ્રાયલ માર લે, એટલે સાઇઝ કઈ આવે છે એ ખબર પડી જાય. પેન્ટ ને ટી શર્ટ ને એવું જ લેવું છે ને, બીજું કંઈ?
આ ટી શર્ટ નથી.
જો, જય શ્રી કૃષ્ણ. કહાન અમારે કિશુભાઈને એને મિસ કરે છે ને, એટલે વિડીયો કોલ કર્યો. મિસ કરશો? હમ. તને એમ થાય છે કે અહીંયા જવું છે, ઇન્ડિયા જવું છે? તો આવી જા ને બકા, હમણાં તો વેકેશન જ છે કે નહીં ક્રિસમસનું? કેમ? ક્યાં જવાનું? ટ્યુશન તો આપણે અહીંયા જાવું, કુંજભાઈ જાય છે ને અરે મોકલે. ટુનિશિયા અહીંયા આપણે છે જ. ટુનિશિયા મહાબળેશ્વર જાય ને એટલે ટુનિશિયા જેવું જ છે અહીંયા ઇન્ડિયા. કેટલી તારીખે જવાના? હું ટુનિશિયાનું કેન્સલ કરાવી નાખો, કહાનનું, ઇન્ડિયાની કરાવી દો એમ. કેટલી તારીખે જવાનું?
30 તારીખે.
હમ હમ કેટલા દિવસ છે? 4, 5, 6 દી. ઓકે, લે બાને આપું છું. કઈ લીધું આરે કે ખાલી જોયા જ કરો છો?
આ રહ્યું હાથમાં.
હું હું
ડેનિમનો. અને ટ્રાયલ ક્યાં છે? પણ આમાં સાઈઝ તો જો તું તારી આવડી થોડી થાય છે ને.
મને તો આવડા ટી શર્ટ ગમે છો, બધા ટી શર્ટ સારા છે કિસુડા.
લઈ તો નાખી.
બધા ટી શર્ટ સારા છે ને?
હા, ટી શર્ટ.
હા.
આવું ટી શર્ટ લઈ દીધું હતું, ખબર? તે પહેરીને કાઢ નાખ્યો મેં આવ્યા.
તને ગમતો એમાંથી?
ત્યાં ઇન્ડિયાનું સારું છે. કાંઈ નહીં, સારું, હાલો.
આમાં જ મોટી સાઈઝ મને આપી દે.
હા, જય શ્રી કૃષ્ણ.
તમારા દીકરાના બ્લુ કલરનું જેકેટ ગમ્યું છે, ટ્રાયલ મારે છે, કેવું લાગે છે જોઈ. બહારથી આમ કોથળી જેવું છે, નથી? પ્લાસ્ટિક જેવું.
હા, પ્લાસ્ટિક જ છે, કદાચ રિસાયકલ પ્લાસ્ટિક જ છે.
એમને આમ આવું બ્લુ પહેરીને આમ બરફમાં ને એમ ગયા ને તો મસ્ત લાગે, એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે.
બહુ ટાઈટ આ તો.
સાઈઝ નાની છે.
કદાચ, હા.
ફીટો ફીટ થાય છે.
સારું લાગે ખબર?
લાગે મસ્ત. સિલેક્શન બધું કરી લીધું છે અને સ્ટાઇલ આ જોડે સારી લાગે છે. કેમ, આ પેન્ટ અહીંનો જ છે ને?
હા, એની જ.
મસ્ત લાગે. શર્ટ એ લેવો છે કે મોટો કે એવડો હાલશે? શર્ટ મોટો લેવો છે કે આનો હાલશે?
ના ના.
ના, બરોબર જ છે. હવે બહુ મોટો.
મોટો છે ને તે તો બહુ મોટો લાગે.
અને હજી ક્રીમ પેન્ટ હોય કેટલું મસ્ત લાગે.
ક્રીમ પેન્ટ નથી.
પણ એ તો પહેર્યું છે, ક્રીમ જ છે ને.
આજ પહેર્યું.
હા.
એ તો કાર્ગો હતા, પણ એ ટ્રાઉઝર હતા ને એ નથી ફિટ થતા. મેં મીડિયમ લીધા હતા, નોર્મલી મારી
એમને એ તો ક્રીમ કલરનું જ હતું ને?
હે?
ક્રીમ કલરનું જ હતું ને, પહેરી દેવાય ને.
હા, એ ક્રીમ કલરનું જ.
હા, બસ સરસ છે, હાલો.
પછી ત્યાં જઈને પહેરતો હોય ઉપર વાળું. હા, ત્યાં જઈને પહેરે, કઈ નહીં નીચે.
જેકેટ સારું હતું, ઓલું ફિટિંગ નથી થતું. જેકેટ કાઢ નાખી તો.
એ નથી આવે.
ટી શર્ટ લાગે છે તો સારું છે, જેકેટ વગર ટી શર્ટ સારું જ છે.
જાડું આખી બે થોડા પહેરે.
હે? કયા?
હા, ના.
એને હારે આમ તો થોડું પહેરવાનું છે.
એમ તો
ત્યાં બે હું ચડાવી નાખ્યું.
એ તો એ ટ્રાયલ માટે લાવ્યો હતો ખાલી, પણ ટી શર્ટ સારું નથી લાગતો? મોટું લેવું છે?
હા, કેટલું મોટું છે, વાળી દીધું છે.
એમ નહીં, આમ ત્યાં તો બે તો હતું ને. લાગે સારું હો કે ગમતું.
સારું જ લાગે. તને ગમે?
તો કાંઈ નહીં, નથી લેવું. હા, કાંઈ નહીં.
થઈ ગયું બધું ટ્રાયલ? કેટલું કેટલું રાખ્યું?
પેન્ટ હતું એ.
હા.
બ્લેક કલરનું ઓલું અને આ ડેનિમનું, હા.
જેકેટ. ટી શર્ટ કે નથી લેવું?
નાના પેટા છે.
ઓકે, કયા હારા છે?
આમાં રેડ કલર બાને ગમે વધારે. એ તો બા રેડ કરતો હતો, આ ફ્રીમાં જ હોય. તો તમને આમાંથી જે કલર ગમે ને એ પાસ કરવાનો, પણ મને નથી દેખાતું. બસ એક થઈ બહુ થઈ ગયું.
શીશી પાસે દઈ ગયો. હાલો. તમને દેખાતું નથી, તમે અંગૂઠા રંગી નાખજો. નખ રંગ રંગ હાલો. દિવસે હવાય એટલે લાઈટ હોય ને હવે હાલો, એને બિચારા ઘેરે જમવા જાય.
એને જમવા જવું છે, આપણે જમીન આવ્યા છીએ.
ચાલો, તો ખરીદી તો પૂરી થઈ ગઈ છે. પુષ્પા 2 જોવા જવું છે?
જઈએ, હા.
કેટલા વાગ્યા?
9:15 થઈ ગયા અત્યારનો.
9:15.
પૂછતો હોય તો.
તપાસ કરી જોઈ, જો ટિકિટ મળતી હોય તો. બાને આવું છે ને?
ના ના, મારે
3.5 કલાકનું શું, અત્યારની ન લેતો. હા, અત્યારની ન
એક કામ કરીએ, કાલ કે પરમ દી આવશું. હાલો, તો પેલા કેવું કોણને ટિકિટ લઈ જાય.
હા, ટિકિટ લઈ જાય.
સારું, ચાલો તો હવે જઈ ઘરે.
એટલે ઇન્ડિયાનું ટેસ્કો થાય.
તમારે જેમ અહીંયા ટેસ્કો છે ને, એમ અમારે ડીમાર્ટ અહીંનો ટેસ્કો છે.
એમ અમારે
બધું મળી રહી.
બધી જ આઈટમ મળે. અને જો ટ્રાફિક કેટલું.
હા.
હા, તારે જે જ્યાં સુધી બંધ નહીં કરે ને ત્યાં સુધી એટલું ટ્રાફિક હશે.
ઓહો, કેટલા વાગે બંધ થાય?
લગભગ 10 વાગે બંધ થતું હોય છે.
10 વાગે?
10, 10:30 આજુ બધું બંધ થઈ જાય.
ઓકે.
તો હવે ઘરે આવી ગયા છે ઈ.
શેવડી બધા ખાવા.
અને શેરડીની મંદળિયા દાદા લેતા આવ્યા હતા અને બેસી ગયા છે ઈ ખાવા.
ગાડી લઈને ગયા પછી ગાડી ક્યાંક મેક દીધી હોય પછી બેહી ગયા.
નીચે સો કે તો મંડળી જમી ગઈ છે બધાય, વડીલો અને બાપુજી ને બધા બેસી ગયા.
તે ગાડી હોતું રસોડી જવાય. આ ગાડી કે ભાઈ.
શેવડી ખાવા આવું એમ?
હા, આવો કે શેવડી ખાવા. કેમ કીશું?
કેવી લાગી?
ગઈ.
ગેલી. એ તો ગેલી જ હોય ને.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટો કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.